Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ જીઆઈડીસી એસોસિએશન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કલોલ જીઆઈડીસી એસોસિએશન અને સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી કલોલ જીઆઈડીસી વિસ્તાર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કલોલ જીઆઈડીસીના વસાહત ખાતે મોટી સંખ્યામાં વૃક્ષો વાવી હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે કલોલ જીઆઈડીસીને હરિયાળી જીઆઈડીસી તેમજ વધુ વેગ મળે અને પ્રદૂષણ મુક્ત કરવાના હેતુસરથી જીઆઈડીસી એસોસિએશનના સભ્યો અને પ્રમુખ, મંત્રી અને હોદ્દેદારો દ્વારા મોટા પાયે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમજ દેશના વડાપ્રધાનના સ્વપ્નને સાકાર કરવા હેતુસર એક વૃક્ષ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં જીઆઈડીસી એસ્ટેટના પ્રમુખ મનુભાઈ ચૌધરી, ઉપપ્રમુખ જગદીશભાઈ ગજ્જર, secretary Pareshbhai Patel, joint secretary Harshad Patel, I P P Subhashbhai Gadhvi તેમજ એસ્ટેટના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હા. કલોલ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન. વૃક્ષો જરૂરી છે, વૃક્ષારોપણ કરવું જોઈએ અને જે પણ એકમની આગળ કે નજીકમાં વૃક્ષો હોય તેની સંભાળ લેવી જોઈએ, એ આપણી ફરજ છે.
હું મનુભાઈ પટેલ, કલોલ જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ તરીકે આજે કલોલ જીઆઈડીસીના સૌ ઉદ્યોગકારોના સાથ અને સહકારથી, જ્યારે આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આપણા સંસદ સભ્ય અને ગૃહ રાજ્યમાં ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે વૃક્ષને એમ કે એક વૃક્ષ વાવવા માટે જ્યારે દરેક જણને પોતપોતાની રીતે પ્રોત્સાહિત કરતા હોય, એટલે આજે મારા સમગ્ર ઉદ્યોગકારોએ એક નિર્ણય કર્યો હતો કે કલોલ જીઆઈડીસીને અમારા હરિયાળી બનાવી છે. વૃક્ષના કારણે જ્યારે ભૂતકાળની અંદર એક કહેવત હતી કે વૃક્ષ ગયા મેઘ ગયા ધરા તરસી દુષ્કાળ આવ્યો. આજે જ્યારે સમગ્ર વિશ્વની અંદર અનેક મહામારીઓ જ્યારે ફેલાઈ રહી છે ત્યારે એક વૃક્ષ જો ઉછેરીશું તો આવનારી પેઢી માટે આપણે ખૂબ સારું કામ કરીશું. મારા સૌ ઉદ્યોગકાર મિત્રોએ આજે ખૂબ સુંદર સહકાર આપી અને આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ જે અમે કલોલ જીઆઈડીસી દ્વારા જે બનાવવામાં આવ્યો એમાં ખૂબ સુંદર સહકાર આપ્યો. કલોલ જીઆઈડીસીમાં લગભગ અમે સાડા ત્રણસોથી ચારસો વૃક્ષ વાવવાનો અમારો ટાર્ગેટ છે અને સદભાવના વૃદ્ધાશ્રમને અમે એક એજન્સી છે, એજન્સી દ્વારા જે વૃક્ષો ઉપા જે ઉગાડવામાં આવશે એ સાચવશે, એમની સંપૂર્ણ જવાબદારી છે, એટલે અમે એજન્સી દ્વારા આ કામ કરાવીશું. હું કલોલ નગરપાલિકાના સદસ્ય તરીકે પણ કલોલ નગરપાલિકાના બી વિનંતી કરવા જઈ રહ્યો છું. આજે હું મારી પોતાની દરખાસ્ત કલોલ નગરપાલિકામાં મૂકી રહ્યો છું કે કોઈપણ સોસાયટીના કોમન પ્લોટ અથવા જાહેર માર્ગો ઉપર જ્યાં ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય એવી જગ્યાએ વૃક્ષો વાવવા જોઈએ. ઓકે.